નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજના ઓનલાઈન એજ્યુકેશનમાં કોટક સ્કૂલ આપનું સ્વાગત કરે છે. ધોરણ એક, વિષય કલરવ, ગાલા સ્વાધ્યાય પોથી કલરવ, ગુજરાતી પર્યાવરણ, ધોરણ એક, પ્રકરણ છ, મજા પડે મજા પડે. ચાલો આપણે ગાશું. પેલા એક વર્ષની ત્રણ ઋતુઓ. ઋતુઓ શિયાળો, ઉનાળો અને ચોમાસું. શિયાળામાં ઠંડી બહુ પડે બહુ પડે, તાપણે તાપવાની મજા પડે મજા પડે, સ્વેટર પહેરવાની મજા પડે મજા પડે, ટોપી પહેરવાની મજા પડે મજા પડે, વસાણા ખાવાની મજા પડે મજા પડે. એક વર્ષની ત્રણ ઋતુઓ, શિયાળો, ઉનાળો અને ચોમાસું. બાળ મિત્રો, તમે ઋતુ વિશે તો જાણો જ છો. એક વર્ષમાં અંદર કેટલી ઋતુઓ આવે? ત્રણ, શિયાળો, ઉનાળો અને ચોમાસું. અહીંયા આપણે શિયાળાની વાત કરી છે. શિયાળામાં ઠંડી બહુ લાગે. આપણે ઠંડીને દૂર કરવા માટે તાપણે તાપવાની મજા પડે. પછી ઠંડી લાગે એટલે આપણે સ્વેટર પહેરીએ, સ્વેટર પહેરવાની પણ મજા પડે, ટોપી પહેરવાની પણ મજા પડે અને અડદિયા ખાવાની તો મજા પડે મજા પડે. ત્યાર પછી ઉનાળામાં ગરમી બહુ પડે બહુ પડે, ઠંડા પાણીમાં નાહવાની મજા પડે મજા પડે, આઈસ્ક્રીમ ખાવાની મજા પડે મજા પડે, ફરવા જવાની મજા પડે મજા પડે. એક વર્ષની ત્રણ ઋતુઓ, શિયાળો, ઉનાળો અને ચોમાસું. અહીંયા ઉનાળાની વાત કરવામાં આવી છે. ઉનાળામાં બહુ ગરમી પડે એટલે આપણને ઠંડા પાણીમાં નાહવાની બહુ મજા પડે. ત્યાર પછી આઈસ્ક્રીમ ખાવાની પણ મજા પડે અને ફરવા જવાની તો બહુ મજા પડે મજા પડે મજા પડે. ત્યાર પછી અહીંયા ચોમાસાની વાત કરવામાં આવી છે. ચોમાસામાં વરસાદ બહુ પડે બહુ પડે, છત્રી ઓઢવાની મજા પડે મજા પડે, રેનકોટ પહેરવાની મજા પડે મજા પડે, પલળવાની મજા પડે મજા પડે. એક વર્ષની ત્રણ ઋતુઓ, શિયાળો, ઉનાળો અને ચોમાસું. ચોમાસામાં વરસાદ બહુ પડે, બરાબર? છત્રી ઓઢવાની મજા પડે અને રેનકોટ પહેરવાની પણ મજા પડે. ક્યારેક આપણને બહુ ગરમી લાગતી હોય તો પલળવાની પણ મજા પડે. ત્યારબાદ પ્રશ્ન બે, પ્રશ્નોના મૌખિક ઉત્તર આપો. અહીંયા પહેલો પ્રશ્ન છે, વર્ષમાં કેટલી ઋતુ હોય છે? ત્રણ. જવાબ શું આવશે? ત્રણ. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, ઋતુઓ કઈ કઈ હોય છે? તો શિયાળો, ઉનાળો અને ચોમાસું. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, ઠંડી કઈ ઋતુમાં પડે છે?
શિયાળામાં. ત્યાર પછી પ્રશ્ન ચાર, તમે સ્વેટર કઈ ઋતુમાં પહેરો છો? જવાબ આવશે શિયાળામાં. ત્યાર પછી પ્રશ્ન પાંચ, ગરમી કઈ ઋતુમાં પડે છે? તો જવાબ આવશે ઉનાળામાં. ત્યાર પછી પ્રશ્ન છ, તમે ઉનાળામાં શું ખાઓ છો? આઈસ્ક્રીમ. જવાબ આવશે આઈસ્ક્રીમ. ત્યાર પછી પ્રશ્ન સાત, વરસાદ કઈ ઋતુમાં પડે છે? જવાબ આવશે ચોમાસામાં. ત્યાર પછી પ્રશ્ન આઠ, તમે છત્રી કઈ ઋતુમાં ઓઢો છો? ચોમાસામાં. જવાબ આવશે ચોમાસામાં. ત્યાર પછી પ્રશ્ન નવ, રેનકોટ કઈ ઋતુમાં પહેરાય છે? રેનકોટ ચોમાસામાં પહેરાય છે. જવાબ આવશે ચોમાસામાં. પ્રશ્ન દસ, તમને કઈ ઋતુ વધારે ગમે છે? તમને જે ઋતુ ગમતી હોય એનું નામ લખવાનું. મને શિયાળો ગમે છે એટલે હું શિયાળો બોલીશ અને લખીશ. ત્યાર પછી ચિત્ર જોઈ અભિનય કરો. જો અહીંયા આપણે એક બાળક છે તે શું કરે છે? તાપણાથી તાપે છે. ત્યાર પછી અહીંયા બીજું બાળક છે તે આઈસ્ક્રીમ ખાય છે. ત્યાર પછી અહીંયા એક છોકરી છે તે પંખાથી હવા ખાય છે, ગરમી લાગે છે એટલે. ત્યાર પછી અહીંયા જુઓ, આ એક બાળક છે એ વરસાદમાં નાય છે. ત્યાર પછી અહીંયા એક બાળક છે તે છત્રી ઓઢીને જાય છે. ત્યાર પછી અહીંયા એક છોકરી છે તે સ્વેટર પહેરે છે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન ચાર, કવિતા વાંચો અને ગાઓ. શિયાળો મજાનો શિયાળો, શિયાળો તાજગીનો ફુવારો, શિયાળો મજાનો શિયાળો, તાજગીનો ફુવારો છે. શિયાળામાં કોપડા પાક, શિયાળામાં બદામ પાક ખાઈએ અને તાજા થઈએ. આપણે શિયાળામાં કોપડા પાક અને બદામ પાક ખાઈને તાજા થઈએ, ભણવાની મજા લઈએ. શિયાળો મજાનો શિયાળો, શિયાળો તાજગીનો ફુવારો. ત્યાર પછી પ્રશ્ન પાંચ, પ્રશ્નોના મૌખિક ઉત્તર આપો. પ્રશ્ન એક, ઠંડી પડે ત્યારે કેવા કપડાં પહેરવા જોઈએ? ગરમ. ત્યાર પછી પ્રશ્ન બે, ઉનાળામાં આપણે કેવા કપડાં પહેરીએ છીએ? જવાબ આવશે સુતરાઉ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, ચોમાસામાં વરસાદથી બચવા શું કરીએ છીએ આપણે? રેનકોટ પહેરીએ છીએ. જવાબ આવશે રેનકોટ. ત્યાર પછી પ્રશ્ન ચાર, ઠંડીથી બચવા આપણે શું કરીએ છીએ?
સ્વેટર પહેરીએ છીએ. જવાબ આવશે સ્વેટર પહેરીએ છીએ. ત્યાર પછી પ્રશ્ન પાંચ, કપડાં સ્વચ્છ રાખવા શી જાળવણી કરીએ છીએ? આપણે રૂમાલનો ઉપયોગ કરીએ છીએ. કપડાથી ગમે તેમ આપણે પહેર્યા હોય એ કપડાથી આપણે લૂછતા નથી, રૂમાલનો ઉપયોગ કરીએ છીએ. ત્યાર પછી પ્રશ્ન છ, શિયાળામાં તડકો કેમ ગમે છે આપણને? ઠંડી લાગે એટલે આપણને શિયાળામાં તડકો ગમે છે. ત્યાર પછી પ્રશ્ન છ, પપ્પા કે મમ્મી પાસેથી નીચેના શબ્દો સાંભળો અને બોલો. આપણે બોલશું અને સાંભળશું. વેર, છેદ, રણ, તન, પડ, તાપ, તેર, વેદ, કણ, મન, વડ, તાજ, કિનાર, પિતાજી, સરિતા, પાણી, ગિરનાર, તકતી, મીનાર, માતાજી, કવિતા, વાણી, પરિવાર, મમરા, માણી, મીના, રાબ, નીમા, આકારણી, દેરી, સિપાઈ, દીના, છાપ, સીમા, જાળવણી, નદી, દગ, રાણા, ડાક, દામ, સિતાર, પાપડ, તવી, દાતણ, ઈસ, દીપક, સરવાણી, બાજરી. પ્રશ્ન સાત, ઋતુઓ પ્રમાણે તેની જરૂરિયાતોને શોધી કાઢો. નમૂનો આપણને આપ્યો છે. જો ચોમાસામાં અહીંયા આપણને નમૂનો આપેલો છે. અહીંયાથી આપણે છત્રી સુધી જાશું આ રીતે પેન્સિલથી. ત્યાર પછી શિયાળામાં પણ આપણે પેન્સિલથી આ રીતે કરશું. ત્યાર પછી ઉનાળામાં આપણે પંખા સુધી જાશું. Thank you.